ઘણી વખત પૂજનમાં નાગલાની જરૂર પડતી હોય છે, તો એ રૂના નાગલા એકદમ સરળ રીતે બની જાય છે. તો કઈ રીતે બને એ હું તમને બતાવું. આવી રીતે રૂ કરી લેવાનું. પછી આપણે જેમ નાગલા બનાવતા જઈએ એવી રીતે રૂ આવી રીતે ખેંચીને કરતું જવાનું. નાગલા હવે હું કેવી રીતે બનાવવાના હોય તે બતાવું. નાગલા એટલે રૂનો હાર, કંકુથી બનાવેલો રૂનો હાર. જો આવી રીતે કંકુને પાણી મિક્સ કરવાનું અને પછી આટલો ભાગ છોડી દઈ અને આવી રીતે રાઉન્ડ કરી દેવાનું. પછી થોડી જગ્યા છોડી અને પાછું આવી રીતે કરી દેવાનું. રૂ ખેંચી અને આવી રીતે પતલો પટ્ટો બનાવી દેવાનો અને પછી આવી રીતે થોડી થોડી જગ્યા છોડી અને કંકુવાળી આંગળી કરી અને આવી રીતે રાઉન્ડ શેપમાં કરી લેવાનું, એટલે નાગલા તૈયાર થઈ જાય. અને આ નાગલા વડદાદાની પૂજામાં, વડસાવિત્રીની વ્રતની પૂજામાં વડદાદાને ચડાવવા માટે, પછી શીતળા માતાનું પૂજન કરવાનું હોય ત્યારે, પછી ગેસની પૂજા કરવાની હોય ત્યારે, ઘણી ઘણી પૂજામાં આવી રીતે નાગલાનો ઉપયોગ થતો હોય છે. અને આ એકદમ સહેલા જ છે, બહુ અઘરા નથી. જો આ નાગલા તૈયાર થઈ ગયા છે, રૂની માળા તૈયાર થઈ ગઈ છે. અને મારા સાસુ કહેતા કે આપણે જ્યારે નાગલા બનાવીએ ને ત્યારે આવા મણકા પડવા જોઈએ. આપણે કેમ માળા પોરવીને મણકા થાય, પોરવતા જઈને એવી રીતે મણકા થાય, એવી રીતે આવા મણકા થવા જોઈએ અને આ જ નાગલાનો સરસ દેખાવ રહે. મસ્ત બને છે માળા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.